D N T V, a leading local news channel of Vadodara.
R C મિશનવાળા વડતાલ ખાતે નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નડિયાદ તાલુકાના વડતાલ ગામે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શનિવારના રોજ શાળાના પટાંગણમાં નાતાલ પર્વ નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મહેમાનશ્રીનો આવકાર, દીપ પ્રાગટ્ય, ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનો પરિચય, તેઓનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના મેનેજર શ્રી રેવ ફાધર રૂમાલદો, રેવ ફાધર પરેલ, આચાર્ય શ્રી અનિકેત ડાભી, વડતાલ પેસેન્ડરના સીઆરસી કોર્ડિનેટર શ્રી શંકરભાઈ સાહેબ તથા શ્રી રમેશ કાંગસિયા ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ છ નું કેરલ સિંગિંગ, ત્યારબાદ નાતાલ સંદેશ ફાધર રૂમાલદો દ્વારા, ધોરણ સાત કેરલ સિંગિંગ, એકથી પાંચનો ડાન્સ, પાંચથી આઠના વિદ્યાર્થીઓનું માઇમ, ભજન મંડળી, ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા શ્રી શંકરભાઈનું ઉદ્બોધન, નાતાલ પર્વનું નાટક ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું.